સોનગઢ તાલુકાના એક આશ્રમ શાળામાં 14 વર્ષીય વિદ્યાર્થીની શાળાના શિક્ષકે છેડતી કરીને અઘટિત માંગણી કરતા પોલીસે શિક્ષકની ધરપકડ કરી હતી. મળેલી વિગત મુજબ સોનગઢ તાલુકાના એક ગામમાં ચાલતી આશ્રમ શાળામાં મિનેશ પટેલ નામનો શિક્ષક ફરજ બજાવે છે. આ શિક્ષકે છેલ્લા 15એક દિવસથી તેની જ શાળામાં હોસ્ટેલમાં રહેતી અને નવમા ધોરણમાં ભણતી બાળા પર નજર બગાડી હતી. આ શિક્ષકે તને હું ધોરણ 10માં પાસ કરાવી દઈશ એવી લાલચ આપી હતી. ઉપરાંત આ શિક્ષકે બાળાના જન્મદિવસે કેક કાપી હતી અને તેને પ્રેમપત્ર પણ આપ્યો હતો તથા હાથ પર ધારદાર વસ્તુ વડે ચેકો મૂકી બાળાને સંબંધ રાખવા માટે બ્લેકમેલ પણ કરી હતી. જોકે બાળા તેના તાબે ન થતાં મિનેશ પટેલ નામના આ શિક્ષકે તેને ધોરણ 10માં ફેલ કરી દેવાની ધમકી આપી હતી. ગત થોડા દિવસ પહેલાં જ આ શિક્ષકે સાંજના સમયે પોતાના ઘરે રોટલી બનાવવા માટે બોલાવી સંબંધ રાખવા દબાણ કર્યું હતું. મંગળવારે રાત્રે શિક્ષકે આ વિદ્યાર્થિનીને હોસ્ટેલની બહાર બોલાવીને તેની છેડતી કરવાની કોશિશ કરતા વિદ્યાર્થિની હોસ્ટેલ છોડીને પોતાના ઘરે નાસી ગઈ હતી અને વાલીને જાણ કરી હતી. જેથી વિફરેલા વાલીઓ ઉકાઈ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને આરોપી શિક્ષક સામે સખત કાર્યવાહીની માંગ કરી હતી. આ બનાવ અંગે ઉકાઈ પોલીસે મિનેશ પટેલ વિરુદ્ધ પોક્સો એક્ટ અને અન્ય કલમો હેઠળ ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી હતી.
અત્રેના ઉકાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી એક આશ્રમ શાળામાં એક બાળાને જાતીય સતામણી અને એને ગુનાહિત ધમકી આપવાનો તેના શાળાના એક શિક્ષક નામે મિનેશ પટેલ દ્વારા જે ધમકી આપેલી, તો તેના વિરુદ્ધ એક ગુનો નોંધવામાં આવેલો છે, જેમાં છેલ્લા 15એક દિવસથી આ બાળાને વિવિધ રીતે હેરાન પરેશાન કરવામાં આવતી હતી અને જેમાં જાતીય સંબંધો રાખવાની માંગણી તથા પ્રેમ સંબંધ બાંધવા માટે દબાણ કરતો હોય અને તેને બદનામ કરવા માટે વારંવાર એ ધાક ધમકી આપતો હોય, તો તેના વિરુદ્ધ આ ગુનો નોંધવામાં આવેલો છે અને જેને અટક કરવાની હાલ કાર્યવાહી ચાલુ છે અને આગળની તપાસ ચાલુ છે.
જે રીતે કંઈક ગિફ્ટ આપી હતી અને કંઈ પ્રેમપત્ર લખતો હતો, તે પછી એ હોસ્ટેલમાંથી જે વિદ્યાર્થીનીઓએ ભાગવાની ફરજ પડી, શું હતું એ?
એમાં આ બાળાનો જ્યારે જન્મદિવસ હતો ત્યારે આ શિક્ષક દ્વારા તેને ગિફ્ટ પેન્ટ અને ટી શર્ટ આપવામાં આવેલું હતું. એ સિવાય એક પ્રેમપત્ર પણ આપવામાં આવેલો અને તેમાં એને લાલચ આપવામાં આવેલી કે ભાઈ, ધોરણ 10માં હું તને ગમે તેમ કરીને પાસ કરી દઈશ, તું મારી સાથે પ્રેમ સંબંધ રાખ. તેનો હાથ પકડી અને જ્યારે એના રસોડામાં એ રોટલી બનાવતી હતી ત્યારે તેનો હાથ પકડી અને એને પ્રેમ સંબંધ રાખવા માટે દબાણ પણ કરેલું હતું. એ સિવાય પોતાનો હાથ કાપી નાખી અને એક દબાણ ઊભું કરેલું અને તેને બદનામ કરવાની ધમકી પણ આપેલી.
હોસ્ટેલમાંથી કેમ ભાગી જવાની ફરજ?
વારંવાર એને આ રીતે પ્રેશર કરવામાં આવ્યું એટલે બાળાઓ જે છે એ રૂમની બહાર, હોસ્ટેલની બહાર નીકળી ગઈ હતી.
ગત રાત્રિએ કંઈ નાટક કરેલું હતું?
એના લીધે જે બહાર નીકળી ગઈ અને બાજુની દુકાન ઉપરથી તેણે તેના વાલીઓને ફોન કરેલો હતો.